માંડવ્ય ઋષિ, એ માંડવ્ય ઋષિના આશ્રમમાં એકવાર અમુક ચોર રાજ ખજાનાની ચોરી કરી અને હંતાઈ ગયા. હવે ચોર તો પકડાઈ ગયા, સિપાહીઓએ પકડી લીધા, પણ આશ્રમમાં માંડવ્ય ઋષિ પણ હતા, એટલે ચોરની હારે હારે માંડવ્ય ઋષિને પણ ચોર સમજીને પકડી લીધા. માંડવ્ય ઋષિ, એ માંડવ્ય ઋષિના આશ્રમમાં એકવાર અમુક ચોર રાજ ખજાનાની ચોરી કરી અને હંતાઈ ગયા. હવે ચોર તો પકડાઈ ગયા, સિપાહીઓએ પકડી લીધા, પણ આશ્રમમાં માંડવ્ય ઋષિ પણ હતા, એટલે ચોરની હારે હારે માંડવ્ય ઋષિને પણ ચોર સમજીને પકડી લીધા. બધાને સજા કરવામાં આવી, સૂળીએ ચડાવી દેવામાં આવ્યા. હારે હારે માંડવ્ય ઋષિને પણ અકારણ નિર્દોષ સૂળીએ ચડાવી દેવામાં આવ્યા. માંડવ્ય ઋષિનું મોત થયું. એમનો દિવ્ય આત્મા યમના દરબારમાં જાય છે અને યમના દરબારમાં જઈને માંડવ્ય ઋષિના એ દિવ્ય આત્માએ યમરાજાને ફરિયાદ કરી કે હે યમદેવ, મારો એવો શું અપરાધ કે જેને કારણે અકારણ મને મારી નાખવામાં આવ્યો, સૂળીએ ચડાવી દેવામાં આવ્યો અને મારું મોત થયું, તે મેં હું ભૂલ કરી હતી? ચોરી તો ઓલા ચોર લોકોએ કરી હતી અને સજા મને પણ આપી. ત્યારે યમરાજા કહે છે, હે માંડવ્ય ઋષિ, માફ કરજો, પણ છે ને પૂર્વ જન્મમાં તમે એક પતંગિયાને એક કાંટાથી વીંધી નાખ્યું હતું અને એની ફલશ્રુતિ તરીકે એ કર્મની સજાના રૂપમાં તમને હુડીએ ચડાવી દેવામાં આવ્યા. માંડવ્ય ઋષિ કહે છે, એ તો મને ખબર છે, પણ તે દી તો હું પાંચ વર્ષનો જ હતો. જે દિવસે મેં પતંગિયું એને કાંટાથી આમ વીંધી નાખ્યું ને તે દી હું પાંચ વર્ષનો હતો. અને શાસ્ત્ર એમ કે છે યમરાજ કે પાંચ વર્ષનો કે પાંચ વર્ષથી અંદરનું બાળક હોય ને, તો એવું બાળક કદાચ ને કોઈ પાપ કરે તો એની પાપની સજા બાળકને નહીં, એના માવતરને મળવી જોઈએ. મને કેમ સજા મળી? હવે યમરાજ મૂંઝાણા કે એ વાત તો સાચી, આ શાસ્ત્રની વાતની તો મને ખબર નહોતી. ઓહો, તો તો મારી ભૂલ થઈ. તો કે ભૂલ થઈ પણ મારો તો જીવ ગયો ને, માટે હું તમને શ્રાપ આપું છું, જાઓ પૃથ્વી લોકમાં સો વર્ષ સુધી તમે શુદ્રતાને પ્રાપ્ત કરો.
અને ઈ જ યમરાજ ધર્મરાજ, ધર્મની સાક્ષાત મૂર્તિ યમદેવ, એ જ સો વર્ષ સુધી પૃથ્વી લોકમાં અવતાર ધારણ કરે છે. અવતાર એટલે બીજો કોઈ નહીં, સો વર્ષ સુધી શુદ્રતાને ધારણ કરવા માટે સાક્ષાત યમરાજ વિદુર બનીને પ્રગટ થયા છે, વિદુર બનીને પ્રગટ થયા છે.